અંદર દિવાલ ચાલુ કરી નાખી ફોરેસ્ટ વિભાગે. તબેલો છે, અંદર લાઇટ છે, બોર છે. આજ સુધી વર્ષોથી અમે વાવી છે તો કોઈ નોટિસ અમને ખોટી ખોટી આપી છે.
આજ દાડા સુધી અમને કોઈને હેરાન કર્યા નથી. અમારા વર્ષોથી, અમારા પેઢીથી આ ખેડાણ ચાલે જ છે.
અંબાજીના પાડલિયા ખાતે થયેલી આદિવાસી સમાજના લોકો, વન વિભાગ અને પોલીસ વચ્ચેના એક ઘર્ષણ બાદ હવે અંબાજીના અલગ અલગ વિસ્તારની અંદર આવેદનપત્રો આપવાની શરૂઆત કરવામાં આવી છે. પાડલિયા ગામે થયેલી એ હિંસા બાદ હવે આદિવાસી સમાજના આગેવાનો એ મેદાને આવ્યા છે. જો કે ધારાસભ્ય Kanti Kharadi ની સાથે વન વિભાગ વિરુદ્ધ આદિવાસી સમાજના આગેવાનોની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે. આક્રોશ એ અમીરગઢમાં વન વિભાગની હેરાનગતિ સામે ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. માનપુર ચૌહાણગઢના લોકોએ વન વિભાગની એ તોડફોડથી પરેશાન હોવાની વાત કરી છે. વન વિભાગ જમીન મુદ્દે ઉગ્ર રજૂઆત અને વર્ષોથી વસવાટ છતાં હેરાનગતિની વાત સામે આવી રહી છે. કોર્ટની અંદર દાવાઓ છે છતાં પણ વન વિભાગે તોડફોડ કરે છે અને ગ્રામજનોએ કહ્યું છે કે ચૌહાણગઢમાં પાડલિયા જેવી ઘટના ન બને તેને લઈને અમે અત્યારે અહીંયા આવી રહ્યા છીએ. વન વિભાગની હેરાનગતિ એ કોઈ ભોગે સહન નહીં કરીએ તેવું પણ કહ્યું છે. જો કે ગતરોજ ધારાસભ્ય Kanti Kharadi ની સાથે આ આગેવાનો એકજૂટ થઈને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ચૌહાણગઢના લોકોની ઉગ્ર રજૂઆત હતી. રજૂઆત એ હતી કે વન વિભાગના અધિકારીઓ ચૌહાણગઢના લોકોની સાથે તોડફોડ કરે છે, તેમને કનડગત કરવામાં આવે છે. આ પ્રકારના આરોપ એ કલેક્ટર કચેરીએ જઈને રૂબરૂ આવેદનપત્ર આપ્યા અને ત્યારબાદ લગાવવામાં આવ્યા હતા. જો કે ચૌહાણગઢના લોકોએ કલેક્ટર કચેરી બહાર આવીને મીડિયા સમક્ષ નિવેદનની અંદર એ પણ કહ્યું હતું કે જો અહીંયા વન વિભાગના અધિકારીઓએ હેરાનગતિ નહીં કરવાનું બંધ નહીં કરે તો અહીંયા પણ ભવિષ્યમાં એ પાડલિયા જેવી સ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. આ વાત એ ચૌહાણગઢના લોકો દ્વારા કરવામાં આવી છે. અંબાજીના પાડલિયા ગામની અંદર જે પ્રકારે એ આદિવાસી સમાજના લોકો અને વન વિભાગના કર્મચારીઓ સાથે જે હિંસાની ઘટના બની, જે બબાલ સર્જાય એવી ઘટના એ ચૌહાણગઢની અંદર ન બને તેના ભાગરૂપે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. આ સાથે જ પાડલિયાને લઈને હવે એ રાજનીતિઓ પણ તેજ થઈ છે. અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ પણ મેદાને છે. હવે જોવાનું રહેશે કે બનાસકાંઠાની અંદર અલગ અલગ વિસ્તારના લોકો હવે કલેક્ટર કચેરીએ જઈને વન વિભાગના કર્મચારીઓ સામે આવેદનપત્ર આપી રહ્યા છે, ત્યારે શું હવે અંબાજી અને અંબાજીના આસપાસના વિસ્તારના વન વિભાગના કર્મચારીઓની અંદર એ અત્યારે ચર્ચાનો વિષય જાગ્યો છે કે એક બાદ એક આવેદનપત્રો એ પડી રહ્યા છે. શું આ આવેદનપત્રો બાદ વન વિભાગની અંદર મોટા પાયે બદલાવ થશે કે કેમ એ જોવાનું રહેશે. પરંતુ સાંભળો એ ચૌહાણગઢના આદિવાસી સમાજના આગેવાનો, ચૌહાણગઢના ગ્રામજનો એ શું કહી રહ્યા છે એ પણ.
આ રજૂઆત એટલા માટે અમે કરવા આવ્યા છે કે વર્ષો પહેલાં આ જમીન સર્વે નંબર 218માં અમારા બાપ દાદા ખેડાણ કરતા હતા. અમે પણ, હું પણ કરી રહ્યો છું એમાં, અને એ બાબતે રજૂઆત કરવા આવ્યા છે કે અમારે જે પ્રોટેક્શનની અંદર દિવાલ ચાલુ કરી નાખી ફોરેસ્ટ વિભાગે, કે જ્યાં સુધી અમારા કોર્ટમાં દાવા ચાલે છે, પ્રાંતમાં બી દાવો ચાલે છે, જ્યાં સુધી કોર્ટ નિકાલ ના આલે ત્યાં સુધી જલ્દીથી જલ્દી અમને એનો નિર્ણય આપે. અને સરકારશ્રીને એવું જ માગ છે કે અમારા પાક નિષ્ફળ ઘર પાકા બનાવેલા છે, તબેલો છે, અંદર લાઇટ છે, બોર છે. આજ સુધી વર્ષોથી અમે વાવીએ છીએ તો કોઈ નોટિસ અમને ખોટી ખોટી આપી છે અને આજ સુધી અમને એવું કોઈ સર્વે કર્યું નથી અને કોઈ આજ સુધી એમની કોઈ પહેલાં કોઈ આવ્યું જ નહોતું. બોર અંદર બનાવ્યા છે, લાઇટ આવી તો આ સરકાર આટલા દિવસ કે ઊંઘાયેલી હતી અને હવે 2 મહિનાથી અમને એટલા હેરાન કરી નાખ્યા છે કે વાત છોડી દો.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ચૌહાણ લેપતુસિંહ ખેંગારસિંહ છે.
ઓકે,
અમે રજૂઆત એ માટે કરવા આવ્યા હતા કે ભાઈ અમારી વર્ષોથી અમારા બાપ, અમારું નામ ચૌહાણ મહેતાબસિંહ કેવળસિંહ, મુકામ ચૌહાણગઢના અમે વતની છીએ અને અમારા વર્ષોથી અમારા બાપ દાદા જમીન ખેડતા હતા અને અમારી ત્રણ પેઢી ત્યારે જમીન ખેડાતી હતી. ત્યાં છતાં અમારા ત્યાં દાવા કરેલા કોર્ટમાં, પ્રાંત કચેરીમાં દાવા છે, કોર્ટમાં દાવા પણ ચાલે છે. આજ દાડા સુધી અમને કોઈને હેરાન કર્યા નથી. અમારા વર્ષોથી અમારા પેઢીથી આ ખેડાણ ચાલે જ છે અને અમે કરીએ છીએ અને અમારા વડવાઓ કરતા હતા. જ્યાં સુધી આજ દિવસ સુધી કોઈને અમને હેરાન પેલો કર્યા નથી. અમારા દાવાએ ચાલે ને કોર્ટમાં કેસે ચાલે, છતાં હવેથી અમારે આ લોકોએ ત્યાં વન વિભાગવાળા ત્યાં દિવાલ પ્રોટેક્શન દિવાલ ચાલુ કરી છે. એના માટે અમે આજે સાહેબશ્રીને, કલેક્ટર સાહેબને આવેદન કરવા માટે કે સાહેબશ્રી, કે આ દાડા સુધી અમારા વર્ષોથી અમારા દાદાએ ખેતીઓ કરતા હતા આ જગ્યા પર અને અમે આજે કરીએ છીએ અને ત્યાં છતાં અમારા દાવા ચાલે છે. સાહેબ, આ દિવાલને અમને કોઈ અમારા ત્યાં પાક હાલ ઊભો જે જમીન દિવાલ જે જમીન છે એના ઉપર હાલ જે લાઇટો ચાલે છે, કૂવા છે, પાકા બોર છે, મકાન છે, અમારા તબેલા છે. મારે વર્ષોથી ખેડૂતના પશુપાલનનો ધંધો અમે કરીએ છીએ.
તો હવે માંગ શું છે?
માંગ અમારી એક જ છે સાહેબ કે આ રહ્યું આજે આ દિવાલ ચાલે છે એ દિવાલ આજે કંઈ તાત્કાલિક અટકાય અમારી એ માંગે છે. અને જ્યાં સુધી અમારા દાવાન કોર્ટમાં જે દાવો ચાલે છે અને પ્રાંતના જે દાવા ચાલે છે એ જે જે આવશે એ નિકાલ જે આવશે એ અમે જીરો માન્ય સાહેબશ્રીને માનશું. અને અમારી એક જ માંગે કે સાહેબ અને એની તપાસ થાય અને તપાસ કરતા એને જે દિવાલ છે એને અટકાવીને અને જે જે કરે ને સાહેબશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે અમારી જે જે અમે જીરો માન્ય માનશું.
ઓકે, ઓકે.